બીડું અમાય જાય ને મેળો છે એટલે મેળામાં તો બધા મહેમાન આવે છે. એટલી સસ્તી થઈ ગઈ માર્કેટ. રાતનું સમાધિ મંદિર છે ને બહુ મસ્ત અને સોલિડ દેખાય. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવના હારું કરે ને ધંધામાં લાભ આપે અને મનની મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા આપું છું. તો કેમ છો બધા, મજામાં ને? મજામાં જ હશે ને? હું પણ મજામાં છું. અટાણે જો પાછી ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે, કેમ કે છે ને આજ છેલ્લો દિવસ છે તિથિનો ને અમારા ગામમાં તિથિ હોય એટલે અમારે જવું જ પડે. જય માતાજી.
જય માતાજી.
લાઈક કરજો.
લાઈક કરજો.
હા, આને નહીં આવડતું ને? આને નહીં આવડતું ને? તો બે લે.
લાઈક કરજો.
કેમ કરે લાઈક કરજો એમ કે?
આમ આમ મેર
હે,
લાઈક કરજો.
આ છે મારી ભાણકીઓ, આશુ બેનની છોકરીઓ અને પૂજાની બેનું.
પૂજાની બેન.
કેમ છે મીરુ?
મજામાં.
મજામાં?
હા, જય માતાજી.
જય માતાજી. લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો.
કે સબસ્ક્રાઇબ નહીં આવડતું? એક સબસ્ક્રાઇબ છે ને વર્ડ થોડોક આમ અઘરો છે તે નહીં આવડતું. બોલો, અમારે પતુ ને આવડતો હે, કેમ લાગે? પતુ તને આવડે? સબસ્ક્રાઇબ કરજો એમ, લાઈક કરજો એમ આવડે?
લાઈક કરજો કહી દે, લાઈક કરજો કે આમ કે
લાઈક કરજો. જય દાદા.
જય દાદા કહી દે.
આજ કેમ નહીં નહીં ન કરે? હે
તો જય માતાજી, રામ રામ ફેમિલી. તો ભાઈને મઢિયા થવાની ઉતાવળ ચલી છે એટલે ઈ નહીં નહીં કરે છે.
હા, તો ઊભા થાવ ને મહેમાન, મજા નથી? ડોક્ટરને બોલાવવા નહીં, મેળા માટો મારી લ્યો એટલે સારું થઈ જાય કા. જય ખાખી બાપુ. અમે છે ને ખાખી બાપુ નામ જરાક અમે માનીએ વધારે, એટલે અમારે છે ને ખાખી બાપુ એ તો જવું જ પડે. તમને ખબર હોય તમારે ગમે એવું કામ હોય ને તો અમારે ખાખી બાપુ એ તો જવું જ પડે એવું છે. ને અમારા ગામમાં ખાખી બાપુનું ધામ હોય એટલે અમારે તો ભાગ્ય કહેવાય ને એમ. ચાલો બધા વીડિયો બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વીડિયો ગમે ને તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો અને મીઠી મીઠી એક કોમેન્ટ કરી દેજો. હો ફેમિલી, મેળામાં પહોંચી ગયા. મેળામાં છે ને અમે અડધે ગાડી મૂકી દીધી આમ. કા સંદીપ,
પાછી ગાડી કાઢે લાગી આવે, કાઢે લાગી આવે, નકર ટ્રાફિકમાં હલવાઈ પાછા.
ટ્રાફિક કેટલી છે આજ પણ. હા એમ થાય આમ આવડા હાલતા હાલતા આવે ને એને અમે આંબી જાય. બોલો, હમણાં હેઠે ઉતારી દીધા અડધે. કેટલું પબ્લિક છે, કાંઈ ઘટે નહીં એટલું પબ્લિક છે. હવે જઈએ મેળામાં. આજ કેટલો મેળો છે મોટો જબર. સંદીપ,
હા, આજ તો મેળો માણો હોય ને.
આજ પૂરો મેળો દેખાડવાનો છે કા? તો ફેમિલી, બે દિવસ મેં કોઈ તમને મેળો નથી દેખાડ્યો ને, તો આજ આખો મેળો હું તમને બતાવીશ. વિડીયોમાં જોડાઈ રહેજો એટલે તમને મજા આવશે. આમ તો જો ઠેક ઠેકાણા મેળો, કપડા ને એવું બધું વેચે. મસ્ત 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 રમકડા છે. આ જો જીરાફ છે ને અહીંયા છે જો વંદરા ભગત <laughs> મંકી. આ બધા હું ખરીદી કરતા હોય કેના ખબર. આમ જો ફૂલ ઝાડ ને એવું છે, મસ્ત મસ્ત આવી રીતનું છે ને ચણિયા ચોળી ને ઘણી એવી વસ્તુ આ છે ને મેળામાં મળે છે.
તાર ઘરાણા લેવા
હા, પણ એ તો ખોટા છે.
લઈ લે, અત્યારે ખોટાનો
ના, અહીંયા ફેમિલી જો સરસ મજાના છે ને આ થાળી રૂમાલ છે, જો કેટલા મસ્તના ગુલાબ વાળા બનાવેલા છે, હાથથી ગૂંથેલા. ના, અહીંયા છે જો બળદ ગાડા, જો કેટલું મસ્ત મસ્ત છે. ને અહીંયા શું છે? આ ગણપતિ બાપા, જો કેટલા સરસ મજાના ગણપતિ બાપા છે. ને અહીંયા જો ગાય ને તુલસીમાં ને એવી રીતનું બધું સરસ મજાનું કરિયાવરમાં મુકાય ને એવી રીતની બધી વસ્તુ જો અહીંયા અમારા ગામમાં મેળો છે ત્યાં વેચાય છે. ને આજે સરસ મજાનું તોરણ છે, આવી રીતનું છે ને તોરણ ને એવું બધું મળે છે મેળામાં. તો બાય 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 માનો. સગડોળ ને એવું જોઈને ના છે ને મ્યુઝિક બહુ વગડતું એટલે પછી કોપીરાઇટ ની થોડીક બીક લાગે એટલે. અને અહીંયા જાઓ તો અહીંયા કોઈ દી મેળો ન હોય, પણ આ ખેલે છે ને અહીંયા હતા ને મેળો ભરાયેલો. એટલે આ બધી કટલેરી છે ને એ પસાની બે વસ્તુ આપે, બોલો કેટલી બધી, બધી પસાની બે વસ્તુ, હાવ સસ્તું છે. કાપુજી આજ મીરું તો એવું છે, પચાની ત્રણ વસ્તુ, ચૂડલા બધું છે ને પસાની ત્રણ વસ્તુ. સત્સંગ જોવાની મજા આવી ગઈ કા? ભાઈ જો કઈ ના કવરાવતા હતા કોકના ટ્રેક્ટર ઉપર બેહાડી દીધા કા? આમ તો જો બધા ટ્રેક્ટરમાં બેસી ગયા. જો તમારું ટ્રેક્ટર છે તો કોકના ટ્રેક્ટરમાં બેસી ગયા. હે, તને ટ્રેક્ટરમાં મજા આવે? હવે જો અટાણું જે મેળામાં આટો માર્યો અને પછી હવે પાછા વૈયા વૈસા ગૌશાળા પાસે ને અહીંયા છે ને હવરના પાટલા ને એવું છે ને તે મારા મામાજી હારા છોકરા ને બધા બેઠા ને તે સંદીપ અહીંયા બહાર બેઠા ને અમે વૈયા અહીંયા ગૌશાળામાં. કાપતું નાનો નાનો છે ને પારુડું હો, જો કઈ મારતું નહીં. જો આમ જો અમાર પતો ભાઈ, જો જો મારતું નહીં છોકરાને હો. આલ આલ જો એરાણું, જો એરાણું પતું, જો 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 જો. અમાર પતિકભાઈ નો બી હો. ફેમિલી અટાણે આવ્યા છે, હવન છે ને નામ જો આ હવન નું કોણ છે ને આ બધા હવનમાં બેઠેલા છે કા? મજામાં?
મજામાં.
3 દિવસ હવનમાં બેઠા કેવું લાગ્યું?
મજા આવી.
મજા આવે ને હવનમાં બેઠવાનું? કોણ ન મજા આવે?
બધાને મજા જ આવે.
હા, આ સેલો દિવસ કા બીડું અમાઈ જાય ને.
હા હા, બસ આજ પૂરું હવે.
કેમ છે તુષાલભાઈ?
સારું હો, મજામાં એકદમ.
મજામાં હે?
હા.
તમે અહીંયા કેટલા 3 પાટલા છે કે એવું છે એમ ને?
હા, ત્રણ છે અમે.
અહીં 3 પાટલા છે. આ એક હવનનું કુંડ હોય ને 3 પાટલા, એક ઓલ પર એક અહીં ને એક તુષાલભાઈ ની કા? કેટલા બધા છે ને કુંડ ને એવું બધું છે ને કેટલા બધા પાટલા છે. કેટલા પાટલા છે મને નથી ખબર. કેટલા પાટલા છે ખબર? 23 પાટલા. તો ફેમિલી 23 પાટલા છે ઓણા. એ ખાકી બાપાનું મઢી છે ને ના તિથિમાં 23 પાટલા છે. તો હવનમાં બધા બેઠા છે ને હવે આગળ બીડું ઓમાં છે કા?
હા.
હા, તો હાલો જઈ ઘેર. આવી જાઓ ઘેર આંટો મારવા બે માળા હો. બેહાડી જો ભાઈ ને જેસીબી લઈને કેવડી મોટી જેસીબી લેવરાવી ને રમકડા લઈ લીધા ને હવે અમે છે ને જાય છે ડાયરેક્ટ ઘરે. આશે બેન હાલીને જાય.
આમ જો તો ખરા ટ્રાફિક એ ટ્રાફિક આમ તો લાખો માણા હે, લાખો માણા હે, બોલો એટલી ટ્રાફિક. આમ તો કા કા સુધી ટ્રાફિક છે બોલો. તો ફેમિલી જો હવે મેળાથી વહી આવે છે ઘરે અને આ છે ને આશુબેન ને હમી, આશુબેન હાલીને આવતા, હા હમી લાલજીભાઈ ને ગાડી લઈને આવતા. આશુબેન ને ઈ અમારે આગળ હતા પણ અમારી ગાડી હલે નહીં, એટલી ટ્રાફિક, બહુ ટ્રાફિક હતી આજ તો મેળામાં. ઘણું માણા હતું. કેમ લાગે સંદીપ?
ફૂલ ટ્રાફિક કવરાઈ ગયા હાવ. માઈન ગાડી પકડી કરે
ને અમારા ઘરે આવી જશે મહેમાન. કેમ છે માસી, મજા ને? મેળામાં હું હું ખરીદી કરી
આ જો બધા ખરીદી.
એવું છે? આમ જો ધાબળા ને આવા દિલ આવી રીતનું બધું જો ખરીદી કરી છે ઘણી બધી માસી હોય ને એને ને મેન મેન ઘેર પૈગા હતા. ને માહી ટ્રાફિક એટલી હતી, હાસુ બોલ બહુ જ હતી ને.
અમાર પતિકભાઈ તો
આવી તો પોર નથી એટલી ઓન ટ્રાફિક છે, એટલે જ કહું લાખો માણસ હે એટલી હે ટ્રાફિક. ને આમ જો ભાઈ મને હકારવા દે ની, મને હકારવા દે ની. આમ જો આવું રમકડું લેવરાવું ભાઈ જો જીસે બી. મેં હું લીધું મેળામાંથી? કાંઈ ને લેવે હે?
ઉપડું લાવ્યા તો
આ જો હુપડું ને પાટલો ને એવું લેવે મારા બા. ને સા બની ગઈ છે તો આવો બધા સા પીવા કામ આહી.
થઈ ગયા ને વખત માહિતી.
તો હજી એક મહેમાન આવે,
હા, કોટામાં વાળા
ઘણા મહેમાન ભેળા થાય હવે.
પાછી પેલા રોકાઈ જવાનું છે ને.
આજ હજી બીજા મહેમાન આવે છે એવું છે ને, હવે વખત માહીની જાય છે. આ મહેમાનને કોણ આવવાનું કીધું તું? દેવીબેન ને?
અમાર દેવલું બેન આવ્યા, દેવલું બેન.
હા, પોથી ભાઈ કઈ છે કાન તૂટલા વાળા ભાઈ? જો હવે તો સારું થઈ ગયું કા, રોજ આવી ગયું.
એ વેડિંગ થઈ ગયું કાને કે વેડિંગ થયું કે નવો નખાયો?
હા, વેડિંગ થઈને મસ્ત નું થઈ ગયું. કાન નવો નખાયો કા? તમે તમારા બાને કાન જોઈ. હવે કાન સારો થઈ ગયો કા બા?
બા, એને કાન નવો નખાયો.
હા, નવો કાન નખાયો કા ભાઈ? કૂતરો ખાઈ જાય તો નવો નખાવો ન પડે કા બા? ના કૈલાસબેન કેમ છે? કૈલાસબેન મેળામાં જઈ આવે કે વાર છે? કેમ છે વિજયભાઈ, સારું છે ને? તો વાંધો નહીં, એવું છે.
તો જાઓ તો પાછું, જાઓ તો પાછું જેસીબી લેવાનું મન તો પટેલ જેસીબી લઈને આવ્યો.
તો જો હવે મહેમાન આવી જાય, હવે મહેમાનની વાટ જોતા ને એ પણ મહેમાન આવી જાય. આજ છે ને મહેમાન મહેમાન ઘરે છે, કેમ કે મેળવા છે એટલે મેળામાં તો બધા મહેમાન આવે છે. ત્યાં જ અમારા ઘેર બધા ફૂલ ફેમિલી આવી જાય. એક બેન રહ્યા છે, કયા શો બેન ખારીવાળા, એ હજી આવ્યા નથી, કેમ કે એના ના થોડુંક લગ્ન પ્રસંગનું કામ છે ને એટલે આવી નહીં કે નકર એ બધા આવ્યો હોત ને તો આજ અમારું ફૂલ ફેમિલી ભેળું થઈ જાય. જ્યાં પડી ગઈ ને અટાણે અમે છે ને પાછા જઈએ છીએ મેળામાં, કેમ કે કૈલાસબેન ને વિજયભાઈ આવ્યા તો કે તમારે અસર આવવું જોઈએ.
હાલો એ પૂછે.
તો હવે અમે બધા પાછા જઈએ છીએ મેળામાં. જ્યાં પડી ગઈ જો તો જ્યાં પડી ગઈ તો હજી પબ્લિક કેટલી છે બોલો કા સંદીપ? ટ્રાફિક કેટલી છે હજી?
ટ્રાફિક ગમે છે ને.
તો હજી એટલી ટ્રાફિક છે બોલો. હવે જઈએ મેળામાં. અટાણે કેટલું સસ્તું પડ્યું કહું, 150 ની એક શર્ટ મળતું ને અટાણે હોના બે શર્ટ મળે બોલો, એટલી સસ્તી થઈ ગઈ માર્કેટ. ચલે ચલે.
હવે મહિના મહિના બધું હકેલવા આવે તો પૂરું થવા આવી ગયું.
હા, આને કેટલી મજા આવે છે, આને કેટલી મજા આવે. અટાણે બે આજો બધા રમવા ગયા જો, આવું છે ને રમવાનું ના. મારા પતિક ભાઈ ને જો અટાણે રમે જો. હવે એમાં બેઠા આમ જો પૂજા બેન ને કા પૂજી તને બેહું પૂજી આમ જા આમ જા.
હવે આમ જા, આમ જા, જા તો બાય બાય કરે, બાય બાય. અત્યારે ફેમિલી અમે આવ્યા છે મંદિરે ને આમ જો કેટલું સરસ મજાનું છે, કઈ ઘટે ને એવું લોકેશન છે ને. હાલો હું તમને છે ને સમાધિ મંદિર દેખાડું. અટાણે રાતનું સમાધિ મંદિર છે ને બહુ મસ્ત અને સોલિડ દેખાય.
કામ જરૂર.
તો આ છે સમાધિ મંદિર અને અહીંયા છે સરસ મજાનો ઝરૂખો ને સરસ મજાનો છે ને આમ ઝાડવામાં પણ લાઇટિંગ સરસ મજાનું કર્યું એટલે બહુ મસ્તનું લાગે ને, કાંઈ ઘટે નહીં એવું લોકેશન આવે છે. બોલો અટાણે હવે આ બધા છે ને ઉતાવળ કરે છે કે હવે ઘરે વયું જવું છે, તો ફટાફટ અમે જઈ ઘરે. અટાણે જો વહી આવે છે ઘરે ને આજ તો બહુ મજા આવી ગઈ. કા સંદીપ?
મજા તો આવે જ છે ને, રાતમાં ઠકવાડી દીધા, અત્યારે કંટાળો આવી દીધો.
આ આમ તો જાય રમકડા તો જો કેટલા બધા રમકડા એ. હા બસ હવે આપણે આજનો વિડિયો અહીંયા કરી દઈશું. અહીં સુધી અમારો વિડિયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો બ્લોગ તમે ગમ્યો હોય ને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, બાય બાય.